બિઝનેસ ટાયકૂન મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીએ 12 જુલાઈના રોજ જીઓ વર્લ્ડ સેન્ટરમાં રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કર્યા હતા. લગ્નને લઈને અનેક દાવાઓ થઈ રહ્યા છે, જ્યારે અનંત અંબાણીએ તેમના 25 મિત્રોને 1.67 કરોડની કિંમતની લક્ઝરી 18 કેરેટની ઘડિયાળ ભેટમાં આપી છે. ત્યારે હવે સમાચાર એવા છે કે મુકેશ અંબાણીએ અભિનેતા મિઝાન જાફરીને એક ફ્લેટ ભેટમાં આપ્યો છે. ફ્લેટની કિંમત 30 કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. આ દાવો સામે આવ્યા બાદ મિઝાનના પિતા જાવેદ જાફરીએ તેના પર પ્રતિક્રિયા આપી છે. મહત્વનું છે કે મિઝાન જાફરી અનંત અંબાણીના સારા મિત્ર છે. તે અનંતની વર ટુકડીનો એક ભાગ હતો. અનંત અંબાણીએ 12 જુલાઈના રોજ તેમના લગ્નના દિવસે મિઝાન જાફરી, રણવીર સિંહ, સલમાન ખાન, શાહરૂખ ખાન, વીર પહાડિયા સહિત તેમના 25 નજીકના મિત્રોને 1.67 કરોડ રૂપિયાની 18 કેરેટની લક્ઝરી ઘડિયાળ ભેટમાં આપી હતી. એક વિડીયો પણ બહાર પાડવામાં આવ્યો હતો, જેમાં દરેકની ઘડિયાળ દર્શાવવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.